ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા આગામી 17 સપ્ટેમ્બરના રોજ વિવિધ માંગણીઓને લઈ પેનડાઉન આંદોલનની જાહેરાત કરવામાં આવી હતી. રાજ્ય સરકાર સમક્ષ સરકારી કર્મચારીઓના પડતર પ્રશ્નો અંગે સરકારમાં વખતો વખત રજૂઆત કરવા છતાં તેનું કોઈ નિરાકરણ ન આવતા કર્મચારીઓ સરકાર સામે લડી લેવાના મૂડમાં હતા. કર્મચારીઓ પીએમ મોદીની ગુજરાત મુલાકાત દરમિયાન તેમના જન્મદિવસ પર જ પેનડાઉન આંદોલનની જાહેરાત કરતા સરકારની ઊંઘ હરામ થઈ હતી. ત્યારે હાલ પૂરતું આંદોલન સ્થગિત થાય અને પોતાનું નાક બચે તે માટે સરકાર દ્વારા કર્મચારી મંડળ સાથે બેઠક કરીને એક અઠવાડિયાનો સમય માંગવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર માહિતી ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે રાજ્ય સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ આપી હતી, જેમાં તેમણે મુખ્યમંત્રી ખૂબ જ હકારાત્મક રીતે આ પ્રશ્નો જોઈ રહ્યા હોવાનું જણાવ્યું હતું અને આ તમામ સંઘના પ્રશ્નો સુખદ અંત આવશે તેમ મંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમણે કર્મચારીઓના પ્રશ્નોનો આખરી નિર્ણય માટે આગામી સમયમાં કર્મચારીઓના પ્રશ્નોનો હકારાત્મક રીતે તેમજ સુખદ અંત આવશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. રાજ્ય સરકારના હકારાત્મક વલણને પરિણામે કર્મચારી મંડળ દ્વારા તારીખ 17મીનો પેનડાઉનનો કાર્યક્રમ હાલ પૂરતો સ્થગિત કરવાનો નિર્ણય લેવાયો છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.